પ્રમુખ, ગુજરાત NSUI.
Narendrabhai, શું કાર્યક્રમ છે અને કોલેજ ચોક ખાતે ઉપસ્થિત થયા?
ખાસ કરીને જે NEETની પરીક્ષા લેવાની હતી એનટીએ દ્વારા, એ પહેલેથી ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના ઘેરામાં અને ગેરરીતિમાં આતરેલી હોય એવું જગ જાહેર હતું. ત્યારે સુપ્રીમ કોર્ટમાં આ મેટર હતી અને સુપ્રીમ કોર્ટે પણ ઘણા બધી નિર્ણયો એવા આપ્યા કે એના ઉપરથી એવું સાબિત થાય છે કે NEETની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ થઈ છે. ત્યારે ગઈકાલે જે 2 દિવસ પહેલા જે સેન્ટર વાઇઝ સુપ્રીમ કોર્ટે રિઝલ્ટ ડિક્લેર કરવાની વાત કરી હતી, એમાં સમગ્ર દેશમાં રાજકોટનું જે આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક વિવાદાસ્પદ છે. મીડિયા જગતમાં અને લોકોના ચર્ચાનો વિષય બન્યો છે કે ભાઈ, આ સેન્ટરમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે એવી આશંકા છે. તો અમારી ખાસ માંગણી છે કે ખરેખર જો આવું થયું હોય તો સરકારે આમાં સીબીઆઈની તપાસ આપવી જોઈએ અને જે ગેરરીતિ થઈ છે NEET મામલે એ સરકારે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ. અને જે રીનીટ લેવાની વાત છે તો પહેલેથી NSUI કહે છે કે રીનીટ લો, જેથી કરીને જે સાચા વિદ્યાર્થીઓ છે એને ન્યાય મળે. અને ક્યાંક ને ક્યાંક સરકાર પણ હવે લીક થઈ ગઈ છે, જેથી કરીને paperleak કરાવતા અટકાવતી નથી. એનું તાજેતરનું આ દાખલો છે. તો ખરેખર રીનીટ લેવાવી જોઈએ અને આરકે યુનિવર્સિટીના કેમ્પસ ઉપર સીબીઆઈની તપાસ થવી જોઈએ એવી માંગ છે. અને જે કોઈ શંકાસ્પદ સેન્ટરો છે એ બધા ઉપર અત્યારે ખાસ આજે NSUIનો આક્રમક વિરોધ છે, આશ્ચર્યજનક વિરોધ છે અને પૂતળા દહનનો કાર્યક્રમ.
કરે છે બાઈક.
ગોટાયા ચોક.